સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 12માં વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાતા ધારાસભ્યના હસ્તે કરાયું હોય, જેના પ્રસંગે સ્થાનિકો દ્વારા ધારાસભ્ય અને સ્થાનિક કોર્પોરેટરનું સન્માન કરાયું છે. સુરતમાં હાલ વિકાસના કામો વેગ પકડી રહ્યા છે, ત્યારે સુરતના કતારગામ વિધાનસભા વિસ્તારમાં એટલે કે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 12માં વિકાસના કામો શરૂ થઈ ગયા છે, જેમાં વેડ રોડ કુબેર પાર્કમાં પીવાના પાણીની નવી લાઇન નાખવાની કામગીરીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. તો આ કામગીરીના શુભારંભને લઈને સ્થાનિકો દ્વારા ધારાસભ્ય વિનોદભાઈ મોરડિયા અને કોર્પોરેટરોનું સન્માન કરવામાં આવ્યું હતું.
વોર્ડ નંબર 12 એટલે કતારગામ વિધાનસભાની અંદર આજે કુબેર પાર્ક સોસાયટીમાં નવી પાણીની લાઇન, જૂની પાણીની લાઇન છે બદલી અને નવી પાણીની લાઇનનું આજે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. ત્યાર પછી અમે ડ્રેનેજ પણ આમાં બદલાવવા જઈ રહ્યા છીએ. જૂના કામો જે કર્યા છે એને ફરીથી પાછા રિપ્લેસમેન્ટ કરી અને નવા કામો થાય અને નવા રોડ રસ્તા થાય અને જે જૂની સોસાયટીઓ છે એમાં પણ અત્યારે નવા કામોના ખાતમુહૂર્તોને નવા કામો અમે કરી રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ કોર્પોરેટરો આ સોસાયટીએ જઈ અને સોસાયટીના પ્રમુખ આગેવાનો સાથે જઈ અને એ કામ કરતા હોય છે. રેગ્યુલર આ અમારી પ્રક્રિયા હોય છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ચૂંટાયા હોય પહેલાં અને પછી કામ કરવાની પ્રથા એની જ રહેશે. ચૂંટાયા પછી ન દેખાય અને ચૂંટાયા પહેલાં દેખાય એ પ્રથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં હોતી નથી. જેથી કરીને આ એક પ્રણાલી છે કે મેં સતત અવિરત કામ કરતો રહેતો એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય છે.
આજ રોજ કેટલી સોસાયટીમાં ખાતમુહૂર્તના કામો છે?
આજે બે સોસાયટીના ખાતમુહૂર્ત છે.
ખાસ કરીને કતારગામમાં તમામ સુવિધાઓ પરિપૂર્ણ થઈ છે, રોડ, રસ્તા, લાઇટ, પરંતુ ક્યાંક ને ક્યાંક જે જૂની લાઈનો છે એ બદલવાની કામગીરી ચાલી રહી છે. પાણીની લાઈન હોય, ડ્રેનેજની હોય, શું કહી રહ્યા છો આપ?
એ જ મેં હમણાં વાત કરી કે અત્યાર સુધી પહેલાં એવું હતું, 25 ભારતીય જનતા પાર્ટીના શાસન પહેલાં કે સુવિધા પ્રાથમિક પહેલી જ સુવિધા નહોતી. અત્યારે એવું બન્યું છે કે મેં સુવિધા તમામ સોસાયટીને સુવિધા એકવાર આપી દીધી છે. હવે રિપ્લેસમેન્ટ એટલે જે લાઈનો જૂની ખરાબ થઈ ગઈ છે હવે એને ફરી બદલવા અમે જઈ રહ્યા છીએ. એ ધીરે ધીરે જે જે સોસાયટીમાંથી જે જરૂરિયાત છે એ પ્રમાણે નવી સુવિધાઓ, નવી લાઈનો અમે નાખતા જઈએ છીએ અને રોડ રસ્તા પણ નવા બનાવતા જઈએ છીએ.
પાણીની નવી લાઇનના ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય અને કોર્પોરેટરનું સન્માન કરાયું. તે સમયે મોટી સંખ્યામાં સોસાયટીઓના રહીશો પણ જોડાયા હતા. સેટા સાથે અઝહર કુરેશી.